હાલો બધાને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને કી બધા તો અટાણે જો બપોરના કેટલા વાગ્યા છે, ખબર નહીં, એક વાગે ગઈ. મમ્મી બનાવી લીધું જમવાનું, તો એવું જમ જમવા. અને તમારે કોઈ જમવું હોય તો હાલો, આજ હે બપોરના ભીંડાનું શાક ને એવું બધું છે. તો હમણાં આપણે ઇન્સ્ટાગ્રામમાં રહીએ એક્ટિવ, તો ઇન્સ્ટાગ્રામની લિંક હું અહીં નાખી દીધી ડિસ્ક્રિપ્શનમાં, જાજો ચેકઆઉટ કરજો. ફોલો ન કર્યો તો ફોલો કરજો. અને હાલો એ ફટોફટ એને ભૂખ લાગેલી, કારણ કે એવું ઓલો ખાઈ લઈએ, ભૂખ બહુ લાગી. તો આજનો વિડીયો કરાય ઓલો કરો બધા એન્જોય, અને દિલથી પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો. બાકી જો મારો ટેડી પાછળ બેઠો ને એને ભૂખ લાગી તો એને પણ થોડું ઘણું ખવડાવે હતી, બરોબર આપણે, કારણ કે આપણે એકલા ખાતા હોય ને એ બિચારો હાંપું જોવે તો એ સારું ના કહેવાય. ચાલો ખાઈને પછી મળીએ. ચા બનાવો ચાર વાગ્યાનો, અમારે ચા પીધા છે મજા ન આવે, હવે મૂડ ન બને અમારું.
ચાર વાગે ચા પાણી પીએ ને પછી ધંધો ઉઠીએ કામ કરવા બધો.
હજાર ભી ઓલો એક ભી ઓલો ભી આવડે જાય, જા અમારે ભીહું હોતી ને તો મોય ભીહું પડે જાય ને. ગાયને આગળ બાંધી દીધી, પાણી કરી દીધી ને સા પાણી મૂકી લીધા ને સા પાણી પીએ. તારે કામ કરવાનું હોય? કચરા પોતા.
ઘરમાં સફાઈ, કોસરા પોતા કરવાના.
હું જાય વટાણ હોટાણા ગામમાં અમારે કરી દેવે ને માતાજીની રૂપ દીવા કરવાની. સાવી છે ને જડતી નહોતી, જ્યાં રસોડામાં આ ટીંગાતી હતી ને આગળ સાવી જડે ગઈ ને ચા પાણી પીએ લીધા ને મમ્મી હે અંદર કચરા પોતા કરે ને આપણે નહીં કરવાનું હોય ગામમાં ને ધૂપ દીવા કરવા. હમણાં ગોને જ જાજો ટાઈમ થયો તો ધૂપ દીવા કરતા આવીએ, દર્શન પણ કરતા આવીએ. બાકી તો જ્યાં આપણે લોન વાવી દીધું તો પૂરું થઈ ગયું, લાગી નહીં, આ ઉકાઈ ગઈ નહીં, કારણ કે સુમાહા જેવી છે ને ન લાગે અટાણે. ચાલો આપણે હે ને ગામની ટ્રીપ કરાવીએ. મજા બાઇકની સર્વિસ કરું, ભર્યું હાવ એકદમ ધૂળ ધૂળ. બુલેટનું ઈ હે એમાં બધું હે ને કંઈ ટાઈમ નથી જડતો, અને ખિસ્સામાં નાખેલી એક તો પાછી માન માન જડીને વારે ખોવાઈ જાય. તો જો હમણાં તો ગયા ને ધૂપ દીવા કીધા, અગરબત્તી કીધી. હમણાં તો હું જાજો ટાઈમ ત્યાં નહોતો આવ્યો, તે આજે મરજી થઈ ગઈ, મેં કીધું હાલો જઈ આવીએ અને ધૂપ દીવા કરતા આવીએ, માતાજીના દર્શન કરતા આવીએ અને થોડોક આપણી વિડીયો પણ શૂટ થઈ જાય. તો હમણાં જે દીવા અગરબત્તી કીધા, કારણ કે અમારે હે ને કટમમાં અમારે મોટો રહ્યો ને એટલે કોકને કોક કોકને કોક તો આવતા જ હોય, એટલે દીવા અગરબત્તી તમારે ચાલુ જ હોય જ્યાં માતાજી. ચાલો તમે બધા પણ દર્શન કરી લ્યો ચામુંડ માતાજીના. જય માતાજીના નામને એને કોમેન્ટ કરતા જજો, બીજી કંઈ ન કરો તો હાલે, પણ એક કોમેન્ટ કરતા જજો માતાજીના નામની. તો જો હમણાં હોળી ઉપર મમ્મીને આવ્યા હતા ને પપ્પાને, તો આમાં બધા એમાં સાફ સફાઈ કરે ગયા હતા, પણ પાછી જ્યાં આમાં ધૂળ વરે દેખાય તો વરે એક દી બધા આવી ને તો પાછી સાફ સફાઈ કરવાની છે ને. આ બાજુ છે એટલું, કારણ કે પેલા છે ને દરવાજો દે દઈએ, પવન ન જાય ને એટલે દીવો ન ઓલાય.
હવે આમાં થોડા થોડા પાંદડા હે ને એ બધા એક દી આવીએ ને તો વારે ટોરે સાફ સફાઈ કરે, બસ હું તો એવું કરી દઈએ, કારણ કે પવન હોય ને એટલે જ્યાં બોર સરીને ખેર્યા રાખે, એટલે પાછા આ ભેગા થાય, એ આ ભેગા થાય, ઓલી બાજુ ખૂણામાં ભેગા થાય. અને જે આ ઝાડવા હે ને આ બધા મારા વાવેલી છે, વાંથી ત્યાં સુધી આ ફૂલ ઝાડ હે ને એ આપણે ઘેરી હે, તમે ઘરના વ્લોગ્સમાં નોટિસ કરજો, આ ફૂલ ઝાડ બધા અહીં છે. આજે દુ કલર કામની શરૂઆત થઈ હતી ને તે દૂજા નાના નાના રોપડા આવતા, અહીંયા બધા વાવે ગયો ને અટાણે મસ્ત મજાના ફૂલ આવે. એવા ઘણીએ થોડાક સડા તોડે ને માતાજી સડાવી દઈએ. બાકી તો જા પછી આથી બધું અમારું હોઠાણું ગામ આખું. ને જે જા અમુક જૂનવાણી ગામ હે ને એમાં આવા જે મકાન હે બહુ પહેલાંના, અટાણે બધા મોસ્ટ ઓફલી બધા ગામમાં હે જ આવા, કોઈક જ ગામ એવું હે કે નહીં હોય. બાકી બધા ગામમાં જે જૂનવાણી જે પહેલાંના મકાનનું બાંધકામ હતું ને એ જે હે અમુક જે ટૂંકમાં જે મકાનની જિંદગી વધારે હોય ને, બાકી અમુક ત્યાં પડાઈ ગયા. આપણે હે ને ફૂલ ચડાવે, એટલે ફૂલ તોડે ને ચડાવી દઈએ માતાજી, પછી ઘર બાજુ નીકળીએ. આપણે ગામમાંથી આવ્યો ને થોડીક ભૂખ લાગી હતી ને તે નાસ્તા પાણી લઈ ગયો. ફરફરિયા, અમારે ફરફરિયા તો ચાલુ હોય. તે કરી લીધા કચરા પોતા.
ગોદામ રહ્યું છે, ઘરમાંથી ફોન આવે તો ધીણે વાહે ઊભી રહે.
ચાલો જો આપણે એવા નાસ્તો કરી લઈએ, બરોબર? કારણ કે ભૂખ થોડીક લાગે ને તે કંઈ એટલે હાજુ તો નથી. એક આ કુરકુરે જેવા છે, પછી એક આપણે વ્હાઈટ કાકીએ તો એ છે, બાકી બીજું તો કંઈ નવીન તો ન હોય, બિસ્કીટો ને એવું હોય બધું.
હાલો દાયરાની જગ્યા જગ્યા, રામ રામ સીતારામ. હમણાં જો વિડીયોમાં હું નતો આવ્યો, બીજી ઉતરતી એવા બોરની મોટર સીસરી હતી, ઊંડી ઉતારવી,
જો જો અમારા લોક બનાવી.
લોક બનાવવો હે.
હા, ધ્યાન રાખજો, આ બોલીએ અમારે
આ કેટલા ફૂટ ઊંડી છે? દોઢસો ફૂટ છે.
ખબર જ ઘણી હો, થોડી ખબર તો ઉતારવા આવ્યો તો
પાણી થોડીક ઘટ આવે ને તો મારે થોડીક ઊંડી જવા દે. એ બોર તો ઊંડો હોય જે તો બસો અઢીસો ફૂટ ઊંડો હોય.
થોડીક ઉતારે દઈએ કઈ તે પાણી વધે છે.
આ ખેડૂના ઢોરના જે ઢોરડા
હા, જો અમારા કેટલા વર્ષથી આપણે બોર નું તો બોલાયો ને.
ત્રણ વર્ષ
હા, જો વાર વારે વારો આવ્યો આ બોર નો. બધા નદી એ વહી જતી હોય, અમારે કોઈ દી પાણી બંધ કરવાનું.
પછી મોટર ઊંડી ઉતારીએ ને ડોહીને ખાવા કાતરા ખાવા ને.
કાતરા કામ ગોદામમાં પોતું મૂકીને આવે મળી છે ને, આ કામ નથી લેવા દેતા હાથમાં બે માંથી કઈ.
હાલ હું મોટર અત્યારે કર્યા, પાટલો ખોલ નાખ, હાથ કાચલી જરાક આવે છે.
એને લે બોર ઢીલા કરે, હું કેબલ પકડા, તું પછી જવા દે.
ખિસ્સામાં રાખજે મને.
હા, આજે ફેરવે નાખ્યો છો તો જરે દે તો પાછો દોડ બાંધવું હલમું લાગે. તું આ દોરડું પકડે રાખ, જ્યારે અહીંયા ફેરવે નાખા. હમ પકડજે દોરડો, જાય ને. એ કરતા બોલ મેચ પી કરજે, પછી ધક્કો મારે ઉતરે જાય તો લાઈન હટતી જાય.
હમ
કરે છે ઢીલો નથી ઢીલો.
તો હક્યા હે બાપા, બોરું હે તો તો પાણી રેડ બોલે હે શેરી.
પાના ધ્યાન રાખજો.
જો ગુણ તો જાય મોટર ને માથે.
ફેરે છે.
હમ જ્યારે અમે પકડવા લે કરતો રે. જા જા દોડ.